થેરકા ગામે અસ્થિ વિસર્જન દરમ્યાન નદીમાં પડી જતા યુવકનું મૃત્યુ નીપજ્યું. દાહોદના ઝાલોદ તાલુકાના થેરકા ગામમાં આવેલ માછણ નદી નાળામાં સાંપોઈ ગામનો યુવક પડી જતા તેનું મૃત્યુ નીપજ્યું. તેના મૃતદેહ તરવૈયા દ્વારા નદીમાંથી કાઢતા સમગ્ર પંથકમાં ચકચાર મચી હતી. તેની ઓળખ અમલિયાર સુરેશભાઈ કડકિયાભાઈ, ઉંમર પાંત્રીસ વર્ષ તરીકે ઓળખ થઈ છે. ઝાલોદ તાલુકાના થેરકા મુકામે આવેલ પંચકૃષ્ણ મંદિરની પાછળ આવેલ માછણ નદીના પાસે તેઓ તેમના પરિવારજનો સાથે તેમના દાદાની અસ્થિ વિસર્જન કરવા માટે આવેલ હતા. અસ્થિ વિસર્જન કરવા માટે સુરેશભાઈ માછણ નદીમાં ઉતર્યા હતા ત્યારે તેઓ પાણીના વહેણમાં ખેંચાઈ ગયેલ હતા. આ અંગે ઝાલોદ પોલીસને જાણ થતાં તેઓ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી ફાયર બ્રિગેડની ટીમ દ્વારા તેમની શોધખોળ હાથ ધરી હતી. નદીના તમામ કિનારે તરવૈયા દ્વારા ડૂબી ગયેલ વ્યક્તિને શોધવાની જહેમત બાદ ફાયર બ્રિગેડની ટીમને સફળતા મળી. પાણીમાં ડૂબી ગયેલ વ્યક્તિ મૃત હાલમાં મળી આવેલ હતો. ઝાલોદ પોલીસ દ્વારા ડેડ બોડી પીએમ અર્થે ઝાલોદ સરકારી દવાખાનામાં મોકલવામાં આવી. Story report by Kishore Dabgar, Dahod.